છેલ્લા પાંચ સાત દિવસથી અરબસાગરની અંદર એક સિસ્ટમ બની હતી આ સિસ્ટમ છે સર્ક્યુલેશન બની બની ત્યારબાદ લો આજે થોડીક વધારે મજબૂત થઈને એ મજબૂત લો પ્રેશર બની ચૂક્યું છે જો કે આ સિસ્ટમ છે દરિયાકાંઠાની ખૂબ નજીક હતી એટલે એની મુવમેન્ટ છે એ પણ ખૂબ ધીમી હતી પણ એક આપણે ડર હતો કે આ સિસ્ટમ છે જો ઉત્તર પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરે થોડી પણ આ પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરે તો એમાં સાયક્લોન બનવાની સંભાવનાઓ હતી કેમ કે અરબસાગરની અંદર બીજા પરિબળો છે સાયક્લોન બનવાનો ડર હતો પણ આ સિસ્ટમ છે એ આજે મોડી રાત થી એમાં મુવમેન્ટ થવાનું ચાલુ થયું છે અને અત્યારે એની મુવમેન્ટ છે એ ઉત્તર પૂર્વ દિશા તરફ છે એટલે કે પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ નથી એટલે સાયક્લોન ના ખતરામાંથી ક્યાંય ને ક્યાંય હવે આપણે બચી જશું હવે આ સિસ્ટમ છે એ દિશા ઉપર મુવમેન્ટ કરવાની છે જેથી કરીને આપણે હવે સાયક્લોન બને તેવી સંભાવનાઓ ખૂબ નહિવત છે એટલે સાયક્લોન ના ખતરામાંથી ચોક્કસ થી આપણે બચી જશું પણ આ સિસ્ટમ છે એ વધુ ને વધુ હજી મજબૂત થાય તેવી શક્યતાઓ છે લગભગ આવતીકાલે ચોવીસ મેના રોજ આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાંથી મજબૂત થઈને ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે એટલે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યોની અંદર મુશળધાર વરસાદોની શક્યતાઓ છે ખાસ કરીને મહારાષ્ટ્રના અનેક ભાગોની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે જેમાં મુંબઈની અંદર અતિભારે વરસાદોની પણ સંભાવનાઓ છે અને આપણા ગુજરાતના દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે એની અંદર પણ સામાન્ય કરતા વધારે વરસાદ અને અમુક સેન્ટરોની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાય તેવી શક્યતાઓ છે એ સાથે સૌરાષ્ટ્રના દરિયાઇકાંઠાના જિલ્લા અને મધ્ય ગુજરાતના જે ખંભાત લાગુ આસપાસ તમામ વિસ્તારો છે જેમાં આણંદ નડિયાદ ખેડા જેવા વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદો છે એ પડી શકે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જૂનાગઢ અને રાજકોટ જેવા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે અત્યારે આ સિસ્ટમ છે એ મુવમેન્ટ કરવાનું ચાલુ થયું છે એટલે ફાઇનલ થયું છે કે સાયક્લોન નથી બનતું પણ ચોક્કસથી આ એક ડિપ્રેશન છે એ બની રહ્યું છે અને આ ડિપ્રેશન છે એ ગુજરાતના અનેક વિસ્તાર વિસ્તારોની અંદર વરસાદના રૂપમાં અસબ્ધ છે આ વરસાદો છે એ છૂટા છવાયે લગભગ ત્રીસ અથવા તો એકત્રીસ મે સુધી રાજ્યની અંદર જોવા મળે તેવી સંભાવનાઓ છે ને આ વરસાદો જ્યાં પડશે ત્યાં થોડું ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ જોવા મળી શકે એટલે ગાજવીજ અને પવન સાથે વરસાદો છે એ આ આખું અઠવાડિયું એટલે કે મે મહિનાની ત્રીસ અથવા તો એકત્રીસ તારીખ સુધી નોંધાય તેવું એક અનુમાન છે પણ મોટા સમાચાર એ છે કે સાયક્લોનના ખતરામાંથી હવે આપણે બચી જશું પણ ચોક્કસથી વરસાદો છે ગુજરાતની અંદર નોંધાવાના છે ગાજવીજ અને પવન સાથે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે એટલે હવે આ સિસ્ટમ છે એ સતત ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફ ગતિ કરશે એટલે દરિયાઈ માર્ગે નથી જતી દરિયાઈ માર્ગે નથી જતી ડીપ સી ની અંદર નથી જવાની જેથી કરીને ખાસ આપણે આ સિસ્ટમ છે એ લો પ્રેશર સુધી પહોંચીને અટકશે સાયક્લોન સુધી નહીં પહોંચી શકે